ભગવત લીલાનું વર્ણન કરી કરી અને જે લોકો પોતાના અંદર ભગવત ભાવ રાખવાનું કે કોઈ અન્ય ગુરુની અંદર કે કોઈ વૈષ્ણવની અંદર ભગવત ભાવ રાખવાનું નિરૂપણ કરી કરી અને એ ઓઠા કે લીલા કે સ્વરૂપ ભાવનાના હેઠળ લૌકિક કામ વાસનાઓ છે એની પૂર્તિ કરવા માટેની પ્રવૃત્તિ યદિ કોઈ કરી રહ્યો છે તો પુરુષોત્તમજી કહે છે કે એને બહિર્મુખ જાણજો. ભલે ગમે તેટલું જાડું તિલક લગાવેલું હોય, ગમે તેટલી ધોતી બંડી પહેરી હોય, પરંતુ એ આસુરી વ્યક્તિ છે, રાક્ષસ છે, એને કદી પણ ધર્મ નહીં સમજતા. આ વાતને અહીં જે આ પરાધીન છે એનું શોષણ થશે, જેના સામે પ્રભુ બિરાજી રહ્યા છે એના માટે તો બધું ત્યાં જ ઉપલબ્ધ છે, એને કોઈ જગ્યાએ જવાની જરૂર નથી, પોતાના ઠાકોરજીના રૂમનો ઉમરો પણ લાંઘવાની જરૂર નથી જે વ્યક્તિના સામે પ્રભુ બિરાજી રહ્યા છે. પણ જેના ઘરમાં ભગવત સેવા નથી અથવા જે ભગવાન ઘરમાં બિરાજી રહ્યા છે એને એ કોઈ પથ્થર કે ધાતુનો ટુકડો માની રહ્યો છે, એને પ્રભુ નથી માની રહ્યો, એવા જે મૂઢ મનુષ્યો છે એ લોકોના માટે ઘણા બધા ભયસ્થાનો છે. ઘરમાં જે છે આપણું સર્વસ્વ બિરાજે છે, જે આચાર્ય ચરણ આજ્ઞા કરતા હતા એવી દૃષ્ટિ જેને પોતાના સેવ્ય પ્રભુમાં છે એના માટે ભયસ્થાન નથી. કેમ કે જેના આખર આપણે કોઈ પણ ઉપાયોથી શોધવો છે, જેના નિકટ જવું છે તો સામે બિરાજી રહ્યો છે. હવે કોના સંગની જરૂર છે? શેના સત્સંગની વાતો કરી રહ્યા છો? જેના માટે સત્સંગ કરો છો એ તો સામે બેઠો છે, હવે શું કામ ભટકી રહ્યા છો અહીંયાથી ત્યાં? જો ભટકી રહ્યા છો એ સાબિત કરે છે કે તમારા ઘરમાં જે છે એને તમે કૃષ્ણ નથી માનતા, એને એનો ફોટો માનો છો અથવા તો ધાતુ પથ્થરનો ટુકડો માનો છો. આ વસ્તુને સાવધાનીથી સમજવાની જરૂર છે. એટલે શ્રવણ કીર્તન સ્મરણની પ્રણાલીથી જે વખતે આપણે ભક્તિના ભાવને વધારવાનો પ્રયાસ કરીએ છીએ ત્યારે કોઈ પણ વ્યક્તિને આપણે સાંભળવા જઈ રહ્યા છીએ, શ્રવણ કરીશું તો કોઈને કોઈ વક્તા પાસેથી શ્રવણ કરવું પડશે. વક્તા છે એ સ્વયં કઈ કક્ષાનો છે, એ સાંભળવા લાયક છે કે નહીં, એનો નિર્ણય કેમ થશે? શ્રી મહાપ્રભુજીએ 20 પ્રકારના વક્તાઓનું નિરૂપણ જલભેદ ગ્રંથમાં કર્યું છે, એ વાતને સમજાવવા માટે કે કયો વક્તા સાંભળવા લાયક છે અને કયો વક્તા છે એ સાંભળવા લાયક નથી. અને ત્યાં આચાર્ય ચરણે વિષયાસક્ત વક્તાઓ, જ્ઞાનમાર્ગીય વક્તાઓ, કર્મમાર્ગીય વક્તાઓ, ઉપાસના માર્ગીય વક્તાઓ અને પ્રકીર્ણ વક્તાઓ, મિસેલેનિયસ કેટેગરીના વક્તાઓ, એમ કરી અને બ્રોડ ક્લાસિફિકેશન કરીને એ વાત સમજાવી છે કે પુષ્ટિ ભક્તિ માર્ગીએ કયા વક્તાને પાસે શ્રવણ કરવા જવું.
શ્રી મહાપ્રભુ સ્પષ્ટ આજ્ઞા કરે છે. એક તો બહુ સીધી સ્પષ્ટ વાત છે કે જ્યાં પૈસાની વાત આવતી હોય, સેવા, સ્મરણ, કીર્તન કે ભક્તિ માર્ગી કોઈ પણ પ્રણાલીમાં, એ વ્યવસ્થા ભક્તિ નથી, એ ધંધો છે, પાપ છે. આ વાત તો સ્પષ્ટ સમજી લેજો. કીર્તનના નામ ઉપર, કથાના નામ ઉપર, સેવાના નામ ઉપર, દર્શનના નામ ઉપર, દીક્ષાના નામ ઉપર કે કોઈ પણ જાતની ભક્તિ માર્ગી પ્રણાલી જેમ તીર્થયાત્રા વગેરે ચાલી રહી છે તેના નામ ઉપર યદિ પૈસા વગર આગળ નથી વધી શકાતું તો એ ભક્તિ નથી, એ ધંધો છે, એ પાપ કર્મ છે. એટલે જે વક્તાઓ, જે કીર્તનકારો, જે કથાકારો પૈસા લઈ અને કીર્તન કરે છે, પૈસા લઈ દક્ષિણા લઈને અને કથા કરે છે, એની કથા સાંભળવી એ શ્રી મહાપ્રભુજીના મતે ગટરનું પાણી પીવા બરાબર છે. અને જે એ ગટરના પાણીના શોખીન છે એ સમજી જાય કે કોણ છે, એ કહેવાની જરૂર ન હોય. જો આપણે એમના સમકક્ષ થવું હોય તો તથાસ્તુ, એમાં પુષ્ટિમાર્ગને વચ્ચે નહીં લાવતા. શ્રી મહાપ્રભુજીને હવે ભૂલી જજો, કંઠી ઉતારી દેજો, તિલક પૂછી નાખજો. જ્યાં પૈસા લઈને કથા થઈ રહી છે, જ્યાં પૈસા આપીને કીર્તન થઈ રહ્યા છે, જ્યાં પૈસા લઈને સેવા થઈ રહી છે, એ વસ્તુ તો ગઈ બહાર. જલાર્થમેવ ગર્તાસ્તુ નીચા ગાનોપજીવિના. ગટર બે મહાપ્રભુજી એનાથી પણ ઓર વધારે એને નિંદિત કહ્યો છે કે ગટર તો એક તો વહેતી હોય અને એક વહેતું ગટરના પાણીને સ્ટોર કરવા માટેનો જે સેસપોલ હોય, ખાડો હોય, તો વહેતી ગટર બરાબર પણ ધંધાર્થી જે કથા કીર્તન કરે છે એને નથી સરખાવી શકાતા. ગટરનું પાણી જ્યાં એકઠું થાય છે એટલો ગંદો એ વ્યક્તિ છે કે જે ભગવત કથા અને કીર્તનને પૈસા લઈને ગાઈ રહ્યો છે અને કથા કરી રહ્યો છે. પ્રભુના નામ કે પ્રભુના ગુણને ગાનારા માટે શ્રી મહાપ્રભુજીના આ વિચારો છે. તો વિચાર કરો કે જે સાક્ષાત ભગવત સ્વરૂપની સેવાને પૈસા કમાવાનું સાધન બનાવી રહ્યો છે એના માટે શ્રી મહાપ્રભુજી શું કહે છે? મહાપ્રભુજીની જીભ નથી ઉપડી હો. ભાગવતના માટે શ્રી મહાપ્રભુજીએ બહુ સ્પષ્ટ આજ્ઞા કરી છે કે મરી જજે ભૂખ્યો, પણ તું પુષ્ટિમાર્ગી છો તો ભાગવતના નામે પૈસા લેતો નહીં. આ શ્રી મહાપ્રભુજીનું વચન છે. વૃત્યર્થમ નૈવ યુંજિત પ્રાણય કંઠ ગતૈરપી. કંઠ સુધી પ્રાણ આવી જાય, ખાવાના સાસા પડી જાય, પણ ભાગવતના નામે પૈસા લેતો નહીં, મરી જજે, સુખે ને મરી જાઓ. વાર્તા સાહિત્યમાં પણ 3-4 વાર્તામાં જગતાનંદની, પદ્મનાભદાસની અનેક વાર્તાઓમાં શ્રી મહાપ્રભુજી આ વાત કહી છે. તત્વાર્થદીપ નિબંધના સર્વનિર્ણયના સાધન પ્રકરણમાં પણ શ્રી મહાપ્રભુ આ સ્પષ્ટ કહી રહ્યા છે.
કે યદિ ખાવાના પૈસા ન હોય, ભાગવત વાંચવા માટે તને કોઈ પૈસા આપે તો પણ તું લેતો નહીં, મરી જજે ભલે. પણ યદિ કોઈ એના સ્થાનમાં ભગવત સ્વરૂપની સેવા અને મનોરથને પૈસા કમાવાનું સાધન બનાવતો હોય તો શ્રી મહાપ્રભુજી એને શું કહે? આત્મહત્યા જ માત્ર પ્રાયશ્ચિત છે એમ શ્રી મહાપ્રભુજી કહે. ભૂખે મરી જાઓ નહીં, પૈસા લીધા મનોરથના, ઠાકુરજીની સેવાનો ધંધો કર્યો, હવે તમે ઝેર પીને ખતમ થઈ જાઓ, તમારા માટે હવે જીવનનો કોઈ અર્થ નથી. આ શ્રી મહાપ્રભુજીની લાગણી હોત. પણ આ આટલે સુધી pushtimarg જશે એવી કલ્પના શ્રી મહાપ્રભુજીને હતી નહીં. સમજદાર કો ઈશારા કાફી એમ સમજી અને શ્રી મહાપ્રભુજીએ ભગવત નામ માટે તો આ સંકેત કરી દીધો. શ્રી ગુસાઈજીને આ વસ્તુની આશંકા થઈ હતી, એટલે આપણે જોયું કે ભક્તિહંસ ગ્રંથમાં શ્રી ગુસાઈજીએ આ વાતને પણ લખી નાખી કે કદાચ કલિકાલના છે મંદાહ સુમંદ મતયો મંદભાગ્યા ઉપદ્રતા, એવા કલિકાલના જીવો છે, બહુ મંદમતી છે, જ્યાં સુધી એમને ચોખે ચોખ્ખું સંભળાવવામાં ના આવે, સમજાવવામાં ના આવે ત્યાં સુધી કોઈ સમજતા જ નથી. એટલે શ્રી ગોસાઈજીએ લખી નાખ્યું કે જે ભગવત સેવાને પોતાની આજીવિકાનું સાધન બનાવે છે એનું ફલ એને નર્ક મળે છે, એ ભક્તિનું ફલ નર્ક છે. તો અહીંયા એ વાત સમજજો કે જેના પાસે પ્રભુ સેવા કરવાનો સૌભાગ્ય નથી મળ્યું એ થોડો પરાધીન છે. જરાક એને લડખડ્યો, જરાક એના હૃદયમાં ભાવનો ઉદ્રેક થયો અને એને એમ થયું કે ભાઈ આમ કરવાથી મારો ભાવને પોષણ મળી જશે, તો તરત એનો સહારો લેવાય દોડી જશે. એમાં જો કોઈ છેતરાઈ જાય અને કોઈ વિષય આસક્ત, લોભી, કામી, સ્વાર્થી વ્યક્તિનો સંગ થઈ જાય તો એનો ભાવ બગડશે, માર્ગ પણ બગડશે. એટલું બધું મહેનત કર્યા પછી પણ એના હાથમાં કંઈ નહીં આવે. એટલે વ્યાવૃત્ત છે તો એ પ્રભુના શ્રવણ કીર્તન સ્મરણ કરે. અને કોઈક કાલમાં જે વખતે શ્રી મહાપ્રભુજી વગેરેનો કાલ છે એનો આપણે વિચાર કરીએ તો ત્યારે તો અત્યારે આપણને જે સાધનો ઉપલબ્ધ થઈ ગયા, ગ્રંથો, કેસેટ, વિડીયો, ઓડિયો કેસેટ્સ છે, આ બધા સાધનો, ઇન્ટરનેટ છે, પુસ્તકો છે, ડિજિટલ બધા માધ્યમો ઉપલબ્ધ થઈ ગયા, એ કોઈ વસ્તુ તે કાલમાં હતી નહીં. એટલે ફરજિયાત આવી કોઈ પણ જેને ઈચ્છા હોય એને કોઈ વ્યક્તિને જ પકડવો પડતો હતો. એને કારણે સંઘ સત્સંગ, સંઘ સત્સંગ આ બધી વાતો તે જમાનામાં ખૂબ ચાલતી. આજની તારીખમાં ખરેખર જોવા જાઓ તો કોઈ વ્યક્તિના સંગની જરૂર જ નથી. જે પ્રમાણે જે વોલ્યુમમાં આપણી પાસે સાધનો ઉપલબ્ધ થયા છે, વ્યક્તિની કોઈ આવશ્યકતા નથી રહી ગઈ. વ્યક્તિ નિરપેક્ષ તમે તમારા ઘરમાં બેસીને સીધો શ્રી મહાપ્રભુજીનો કોન્ટેક્ટ કરી શકો છો. ષોડશ ગ્રંથ તમારા પાસે ઉપલબ્ધ છે, તમે જે ભાષામાં જોઈએ એ ભાષામાં ટ્રાન્સલેશન એના અવેલેબલ છે.
સુબોધનીજી તમારી પાસે ઉપલબ્ધ છે. આજની તારીખમાં હિન્દી, ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજમાં પણ સુબોધનીજીનું ટ્રાન્સલેશન અવેલેબલ છે. અણુભાષ્ય તમને જોઈએ છીએ, આ ત્રણેય ભાષાની અંદર અણુભાષ્યનો અનુવાદ ઉપસ્થિત છે. શ્રી હરિરાયજીના તમે જેટલા ગ્રંથો લો, હિન્દી, ગુજરાતી, વ્રજ ભાષા ત્રણેય ભાષાની અંદર એના અનુવાદ ઉપલબ્ધ છે. તમે માંગો એ હાજર છે. આજે પુરુષોત્તમજી સુરતના જે આપણા દશદિગંત વિજયી થયા લેખવાળા, એમના સમયમાં આ બધા ડિજિટલ માધ્યમો ઉપલબ્ધ નહીં હતા, એટલે જ્યારે પણ એ કોઈ એક પ્રદેશથી બીજા પ્રદેશ જતા ત્યારે એમની સાથે 32 ગાડા ભરીને પુસ્તકો ચાલતા. એ આખી લાઇબ્રેરી 32 ગાડાની એમને સાથે ચાલતી. આજે આપણી સ્થિતિ એ છે કે એ 32 ગાડાનું મટીરિયલ એક કોમ્પેક્ટ ડિસ્કની અંદર 10 ગ્રામની બહુ મુશ્કેલથી તમે તમારા ખિસ્સામાં લઈને ફરી શકો છો. વલ્લભાચાર્ય ટ્રસ્ટ દ્વારા એ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે અને આ વર્ષમાં જ્યારે પુષ્ટિ અસ્મિતા સંવર્ધન શિબિરનું આયોજન થશે ત્યારે પુષ્ટિમાર્ગી એન્સાયક્લોપીડિયા, એ ડિજિટલ એન્સાયક્લોપીડિયા આપણે રિલીઝ કરીશું, એનું ફર્સ્ટ વર્ઝન. એમાં તમે જોશો કે આવા કોઈ થોથા ઉપાડવાની હવે જરૂર નથી રહી તમને. એ એક સીડીની અંદર આચાર્ય ચરણ પુષ્ટિ માર્ગનું સમસ્ત વાંગ્મય, 550 વર્ષની અંદર પ્રકટ થયેલું સમસ્ત વાંગ્મય, જેટલી ભાષામાં એના અનુવાદ ઉપલબ્ધ છે એ તમે તમારા ખિસ્સામાં રાખી શકશો. કોઈ વ્યક્તિ પાસે જવાની જરૂર નથી, કોઈ વક્તાને શોધવાની જરૂર નથી. બસ આધુનિક એક ટેકનોલોજી, નાનકડું લેપટોપ કોમ્પ્યુટર કે ડેસ્કટોપ કોમ્પ્યુટર તમારી પાસે હોય તો તમે તમારી ભાષામાં પુષ્ટિ માર્ગનું તમામ સાહિત્ય એનું અવલોકન કરી શકશો. ત્યાં સુધી કે એમાં સર્ચ એન્જિન પણ આપણે આપી રહ્યા છીએ, એટલે તમે જે કીવર્ડ છે એને તમે હિટ કરશો, તમને આ વાંગ્મયની અંદર એ શબ્દ ક્યાં કેટલી વખત વપરાયો છે, કયા અર્થમાં વપરાયો છે, તમારી પાસે ઉપલબ્ધ થઈ જશે in a single key stroke. તમે વિચાર કરો આપણે કયા જમાનામાં જીવી રહ્યા છીએ. આ વસ્તુ શ્રી મહાપ્રભુજીના કે પુરુષોત્તમજીના કાલમાં કલ્પનાતીત હતી. 32 ગાડામાં એક એક ગાડાનો એક એક પંડિત, 32 પંડિતો કન્સલ્ટન્ટ તરીકે એમની સાથે રહેતા હતા. આજે એવી કોઈ જરૂર નથી રહી ગઈ. જો સચાઈથી આપણને કંઈ કરવાની જિજ્ઞાસા છે તો આપણા હાથમાં છે બધું. તો એ વાતને ધ્યાનથી સમજજો કે વ્યક્તિના સંગની જે આવશ્યકતા કોઈ કાલમાં હતી એ હવે આજની તારીખમાં નથી રહી ગઈ. જો વસ્તુતઃ તમને કોઈ તત્વને, સિદ્ધાંતને કે કોઈ પ્રણાલીને સમજવી છે તો ગ્રંથો ઉપલબ્ધ છે.
તમે ત્યારે જ કોઈ વ્યક્તિના પાસે જવા જરૂરી છો કે જ્યારે તમને તમારે લેવલ ઉપર એને સમજવાનો પ્રયાસ કરો અને કોઈ વાત નથી સમજાતી, એની પદ્ધતિને સમજવામાં તમને કોઈ મુશ્કેલી થઈ રહી છે, તો એકાદ દિવસ કોઈની પાસે જઈ આવો કે આની મેથડ શું છે, જરા મને સમજાવી દે. પૂરી થઈ ગઈ વાત. એનાથી વધારે બીજી શું જરૂર છે? વ્યક્તિનો સંગ કરશો ત્યારે બધા છબરડાઓ પેદા થશે. ત્યારે કોઈની સાથે તુલના કરશો કે આ તો એમ કહેતો હતો ને આ તો આમ કરતો હતો ને આ એક તિલક આમ લગાડતો હતો ને આ કપડાં પહેરતો હતો ને એની હેરસ્ટાઈલ આવી છે ને આ બધી લપ્પત છપ્પનમાં પડવાની જરૂર જ નહીં પડે જો તમે વ્યક્તિનો સંગ કરશો. નહીં કરો, ગ્રંથનો સંગ કરો. 84 વૈષ્ણવ, 252 વૈષ્ણવ કોઈ ઓછા છે? 365માં એક વૈષ્ણવનો વારો રોજ આવશે. તમે જો એક વર્ષ એક દિવસમાં એક આચાર્ય ચરણના ગોસાઈજીના સાક્ષાત શિષ્યનો સંગ કરવા ઈચ્છો તો એક વાર્તા વાંચો, સંગ થઈ ગયો. અને આધુનિક કોઈનો પણ સંગ કરવા જશો તો કંઈક ને કંઈક છબરડા પેદા થશે. ઓલો કહે છે કે મને આનું બ્રહ્મ સંબંધ છે, ને ઓલો કહે મને આનું બ્રહ્મ સંબંધ છે, ને કે મને આટલી આજ્ઞા છે, ને કે મારે આટલી આજ્ઞા છે, ને આ બધા શું પ્રપંચો છે? કોનું બ્રહ્મ સંબંધ છે ને કોનું બ્રહ્મ સંબંધ નથી? અરે યાર, કોઈ મેં મારું બ્રહ્મ સંબંધ આપ્યું છે, બ્રહ્મ સંબંધ તો મહાપ્રભુજીનું છે. હવે એનાથી શું ફરક પડે છે કે કયા કમ્પાઉન્ડરે તમને ગોળી આપી? દવા તો ફાર્મસી બનાવી રહી છે, કોઈ કમ્પાઉન્ડર ગોળી આપી રહ્યો એનાથી ફરક શું પડી રહ્યો છે? કોઈક જમાનામાં એવું હતું કે ડ્રગિસ્ટ અને કેમિસ્ટ હતા તે વખતે એ લોકો બધા લિક્વિડ અને પાવડરો પોતે ભેગા કરીને ઉસળિયા કરી કરીને આપતા હતા, ત્યારે એની જવાબદારી ફિક્સ થતી હશે. પણ આજની તારીખમાં તો સ્થિતિ એ છે કે કોઈ ગ્લેક્સો છે કે કોઈ એ જાતની કંપની છે, દવા બનાવી રહી છે અને ડોક્ટર પ્રિસ્ક્રિપ્શન આપી રહ્યું છે. એમ પ્રભુએ આપણને એ ફેક્ટરી છે બ્રહ્મ સંબંધની, જે પ્રભુએ મહાપ્રભુજીને આપી દવા, મહાપ્રભુજીએ પ્રિસ્ક્રિપ્શન લખી આપ્યું કે આ લક્ષણો જેના અંદર હોય એને આ દીક્ષા આપવી. એ આધુનિક ગુરુ આપી રહ્યા છે. અમારી હેસિયત કમ્પાઉન્ડરથી વિશેષ બીજી કશી નથી. એનાથી વિશેષ જો કોઈ વ્યક્તિ આજે કોઈ વલ્લભકુલને માની રહ્યો છે કે આચાર્ય વ્યવસ્થાને માની રહ્યો છે તો એ ભ્રાંત છે. પુષ્ટિ માર્ગમાં શ્રી મહાપ્રભુજી સિવાય કોઈ ગુરુ નથી. જે કોઈ પણ છે એ શ્રી મહાપ્રભુજી સુધી પહોંચાડે છે તો આપણે એનો જરૂર આભાર માનીશું કે તમે સાચું કામ કર્યું. ડોક્ટરે જે ફરફરીઓ લખી આપ્યું એ જ દવા આપી, તમારી ઘરની ના આપી. અને જે વ્યક્તિ ડોક્ટરનું પ્રિસ્ક્રિપ્શન છે એ દર્દીને નથી આપેલો અને પોતાની દવા લખી રહ્યો છે, એ તો યમદૂત છે, મારી નાખશે એ તો ને. તો વાત સમજજો કે જ્યારે શ્રવણ કીર્તન સ્મરણની પ્રણાલીથી આપણે આ વ્યવસ્થામાં જઈ રહ્યા છીએ, એ પરાધીનતા આપણને ડગલે ને પગલે ક્યાંક ને ક્યાંક ભટકતી કરી દેશે. એ ન કરી દે એના માટે શ્રી મહાપ્રભુજીની જે પદ્ધતિ છે, શ્રી મહાપ્રભુજીના જે સિદ્ધાંતની મર્યાદા છે, એને આપણને બહુ સાવધાનીથી સમજી લેવી પડશે.
જે ભક્ત ભક્તિમાર્ગી શ્રવણ કીર્તન સ્મરણની પ્રણાલીથી ભક્તિ માર્ગ ઉપર આગળ વધી રહ્યો છે, શ્રી મહાપ્રભુજી કહે છે કે યદિ એની પ્રણાલીમાં કોઈ એણે દોડા પણ નથી કર્યું, કોઈ જાતની સ્વચ્છંદતા એણે નથી કરી, જે કહ્યું છે તે અનુસાર એ ભક્તિ માર્ગને અનુસરી રહ્યો છે, તો તતઃ પ્રેમ તથા શક્તિ વ્યસનંચ યદા ભવેત બીજમ તદ ઉચ્યતે શાસ્ત્રે દ્રઢમ યન્નાપી નશ્યતિ. એને પ્રભુની અંદર પ્રેમ નિશ્ચિત થશે જ, પ્રભુમાં એની આસક્તિ વધશે જ, અને એ આસક્તિ વધીને એક વખત એવી પહોંચશે કે એને પ્રભુનું વ્યસન થઈ જશે. અને વ્યસન એટલે એ કે વ્રજભક્તો માટે ભાગવતકાર કહે છે કે એમને એક ક્ષણ પ્રભુનો જ્યારે સંયોગ ન મળતો તો એ એક ક્ષણ એમને 100 યુગ જેવી લાંબી લાગતી. આ જાતની ચિત્તવૃત્તિ જેમ વ્રજભક્તોની થઈ હતી, એવી વ્યસનની અવસ્થા છે એ વ્રજભક્તોની માફક આધુનિક પુષ્ટિભક્તને પણ શ્રવણ કીર્તન સ્મરણની પ્રણાલીથી સિદ્ધ થશે. પરંતુ એમાં જો કોઈ જાતની સ્વચ્છંદતા એ વર્તશે તો શ્રી મહાપ્રભુજી ત્યાં વચ્ચે જવાબદાર નથી રહી જતા. અર્થાત ડોક્ટરે જે લખી આપ્યું છે એ દવા જો દર્દી ખાશે તો ડોક્ટરની જવાબદારી ફિક્સ થાય છે. કમ્પાઉન્ડર એની અંદર ભેળસેળ કરી અને કોઈ ભળતી જ દવા લખી આપે તો એમાં પછી ડોક્ટર જવાબદાર નથી થતો. એ વ્યક્તિ જાણે અને કમ્પાઉન્ડર જાણે. આપણે એવા અખતરાઓ કરતા હોઈએ છીએ. ડોક્ટરની ફીને બચાવવા માટે દવાની દુકાનમાંથી સીધી આપણે દવા લઈ આવતા હોઈએ છીએ. ઘણા કમ્પાઉન્ડરોને ફોડી નાખી અને ત્યાંથી આપણને ફી ન ભરવી પડે એટલે સીધી કમ્પાઉન્ડરથી દવા લેતા હોઈએ છીએ. પરંતુ એવા લોકો છે એમની ગતિ કેવી થાય છે કોઈકે કોઈક તો અનુભવ્યું જ હશે. એવું અમે પણ અનુભવ્યું છે. અમારા બાળકને એક વખત એવી તકલીફ થઈ તો અમે જોયું કે આ જાતના લક્ષણો એને જ્યારે પ્રકટ થયા ત્યારે ડોક્ટરે શું દવા આપી હતી એના પાછળની તારીખનું પાનું ફેરવીને અમે જોઈ લીધું. પૈસાનો પ્રશ્ન નહીં હતો, પણ માંદગીની જ્યારે સિઝન આવે ત્યારે દવાખાનામાં ગર્દી એટલી બધી હોય કે બે બે ત્રણ ત્રણ કલાક બેસી રહેવું પડે અને એમાં બાળકને લઈને બેસવું બીમાર એ મહા ત્રાસદાયક પરિસ્થિતિ થઈ જાય. એટલે આપણે વિચાર્યું કે અત્યારે એક વખત આપણો અખતરો કરી જોઈએ, પછી ડોક્ટર તો છે જ. એટલે એ ચિહ્નો જેવા એક મહિના પહેલા એ તકલીફ થઈ ત્યારે જોયા હતા, એ ચિહ્નમાં જે દવાઓ આપતી એ દવા અમે સીધી જ દવાખાનામાંથી લઈ અને આપવાનું ચાલુ કર્યું. એક બે ડોઝ થયો, ત્રીજો ડોઝ થયો, પણ કોઈ ફરક પડ્યો નહીં. કેમ કે ઘણા બધા રોગો છે, એ રોગોના ચિહ્નો એક સરખા હોય છે, એમાં ખબર નથી પડતી. લોકો એસિડિટી સમજતા હોય અને હાર્ટ એટેકમાં પધારી જતા હોય છે ગોલોકધામમાં. તો આવી સ્થિતિમાં કોઈક વખતે બટાકું બફાઈ જાય છે. એટલે પુષ્ટિમાર્ગનું નામ આવતા આપણને માથું નીચું કરી દેવું પડે. તિલક કરતા આપણે જમીનમાં ઉતરી જતા હોઈએ ઊંડા. પુષ્ટિમાર્ગીય વેશ ધારણ કરતા આપણને સંકોચ થતો હોય.
એ કઈ જાતના પુષ્ટિમાર્ગી છે એ આપણને નથી સમજાતું. તો અહીંયા એ વાત સમજજો કે જ્યારે આચાર્ય ચરણ આજ્ઞા કરે છે કે શ્રવણ કીર્તન સ્મરણની પ્રણાલીથી કોઈ ભક્તિ માર્ગી પોતાના ભગવત ભાવને વધારી રહ્યો છે, તો એનો ભાવ પણ ક્રમશઃ પ્રેમાસક્તિ અને વ્યસન અવસ્થા સુધી પહોંચશે. પણ એ કેવી રીતે જાણી શકાય?